સમસ્ત ઠાકોર સમાજને અને ગુજરાતના સર્વ સમાજને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ, વંદન અને જય દ્વારકાધીશ. આજે sadaram સેવા સમિતિ ગુજરાતના માધ્યમથી અને અમારો બક્ષીપંચ સમાજનો અણમોલ રત્ન અને મારા પાટણના પુત્ર ચિરાગભાઈ દરજી ઠાકોર સમાજ માટે અડધી રાતે દોડતા અને જેમણે આખું જીવન સમર્પિત કર્યું છે સમાજ માટે, 21 લાખ રૂપિયા કન્યા હોસ્ટેલમાં આલ્યા, અનેક જગ્યાએ નિરાધાર લોકોને કરિયાણાની કીટ પૂરી પાડે છે એવા મંગાજી ઠાકોર. અમારા મનોજભાઈ ઠાકોરે તો હોસ્પિટલ બંધ કરી દીધી છે ઠાકોર સમાજની દીકરીઓ માટે. જ્યાં સુધી હોસ્ટેલ પૂર્ણ ના થાય, ઠાકોર સમાજની દીકરીઓમાં 100% શિક્ષણ ના આવે ત્યાં સુધી હોસ્પિટલને તાળું મારી દીધું છે. તેમજ અમારી sadaram સેવા સમિતિની સમગ્ર ટીમ અમને રાત દિવસ પ્રેરક બળ પૂરું પાડતા બાબાભાઈ ભરવાડ રાષ્ટ્રીય ચેરમેન શ્રી, બીજા અમારા મહેશભાઈ ઠાકોર વાઇસ ચેરમેન શ્રી, આવી બધી આખી સમગ્ર ટીમ ઠાકોર સમાજની દીકરીઓ માટે ખૂબ ચિંતા કરી છે. આજે સરસ્વતી તાલુકાની દીકરી નિશાબેન સોરાબજી ઠાકોર, ગામ વડીયા, તાલુકો સરસ્વતી, તેના ઘેર આજે સોનાનો સૂરજ ઉગે છે sadaram સેવા સમિતિ ગુજરાતના માધ્યમથી. અને વિશેષમાં મારી લાગણી હતી, આખી કમિટી મેં વિનંતી કરી હતી કે દીકરી અમારી કોયટા હેમોનીપુરા ગામની ભાણી છે, એટલે મારું પાડોશી ગામ છે, હગાવાળું ગામ છે, પારિવારિક ગામ છે. આ દીકરી તિરંગા વિદ્યાલય હાજીપુર દશરથભાઈની કોલેજમાં નર્સિંગ પૂરું કર્યું, 2 વર્ષ થઈ ગયા અને પૂરું કર્યું. કુલ એની 2 લાખ રૂપિયા ફી હતી. પ્રથમ એના મા બાપે પેટે પાટા બાંધીને 50,000 રૂપિયા ભર્યા હતા. હવે એનું પૂરું થઈ ગયું, એને સર્ટિફિકેટ હાથમાં આવે ત્યારે નોકરીમાં કામ આવે, તો 1.5 લાખ રૂપિયાનો પ્રશ્ન હતો. અને sadaram સેવા સમિતિની રજૂઆત કરી, એમના મા બાપે 3% વ્યાજે 50,000 રૂપિયા લઈને આજે આવ્યા છે વ્યાજવા. તો સતત 1 લાખનો સવાલ રહેતો હતો, લાખ રૂપિયા ખૂટતા. તો તિરંગા વિદ્યાલયના માલિક દશરથભાઈને મેં ફોન કર્યો તો તેમને સામેથી કીધું કે 35,000 રૂપિયા ઓછા લે, પણ મને ભરોસો છે ભલે 35,000 રૂપિયા બોલ્યા છે પણ અમારા સામેથી હજી વિશેષનો ઓછા લેશે. બાકીના 65,000 રૂપિયા ખૂટતા હતા. તો 65,000 રૂપિયા માટે અમારા મનોજભાઈ, ચિરાગભાઈ દરજી, અમારા ઓબીસી સમાજના લીડર, પાટણનું અણમોલ રત્ન ચિરાગભાઈ દરજીએ કહી દીધું કે 31,000 રૂપિયા હું હાલ મોકલી આલું છું મારા તરફથી. એટલે ચિરાગભાઈનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મંગાજી કીધું 11,000 રૂપિયા હું રોકડા આપું છું, ચિંતા કરશો મત, અને કદાચ ખૂટી તો હું બેઠો છું. એટલે તમામ દોનવીર દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એટલે 31 અને 11, 42,000 રૂપિયા થયા છે. મારી સાથે જોડાયેલા sadaram સેવા સમિતિની વિચાર સાથે જોડાયેલા ગુજરાતમાં સર્વ સમાજના ભાઈઓને હું વિનંતી કરું છું કે તમે અમારા sadaram સેવા સમિતિની અપીલને મૌન રાખીને દીકરીના કોઈ પણ ભોગે આપણે 1 લાખ રૂપિયા પૂરા કરવા છે, તો તમામ ભાઈઓ બહેનોને મારી વિનંતી છે, જે બને સહયોગ આપજો. અને આ દીકરીને અમે આખી કમિટી આજે પ્રોમિસ આલો છે કે તારા મંગળવારના દિવસે પૂરા પૈસા ભરી જશે, તું ચિંતા કરતી નહીં, તારું સર્ટિફિકેટ મળી જશે. અને સર્ટિફિકેટ આવ્યા પછી sadaram બાપુને દ્વારકાધીશનું પ્રાર્થના કરું છું તને સારી જગ્યાએ નોકરી મળે. એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને હું વિનંતી કરું છું કે તમામ ખોટા ખર્ચા, ખોટા રિવાજો બધું દૂર કરી અને દીકરા દીકરીનું 100% ભણાવો. હાથ સે હાથ મિલાવી, ગભેથી ગભો મિલાવી sadaram સેવા સમિતિને સહયોગ આલો. અમારું અભિયાન દીકરીઓમાં 100% શિક્ષણ લાવવું છે. આ વિશે મંગાજી પણ બે શબ્દો કહેશે.
જય sadaram બાપા, જય દ્વારકાધીશ. આજે સમાજની એક દીકરીનો સોનાનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે, ત્યારે હર હંમેશા sadaram સેવા સમિતિના માધ્યમથી સમાજની શિક્ષણનો વ્યાપ વધે અનેક પ્રકારના ખૂબ સારા પ્રયત્નો કરતા એવા અમારા સાથી મિત્ર અને અમારા ગુજરાત પ્રદેશના અમારા sadaram સેવા સમિતિના અધ્યક્ષ નવગણજી, સાથે એવા સતત ચિંતા કરતા અમારા સમિતિના જેમને અમે હૃદય કહીએ એવા મનોજભાઈ, જ્યારે જ્યારે કંઈ પણ વિષય હોય એ વિષયની ચર્ચા કરતા હોય તો સૌપ્રથમ અમે મનોજભાઈને પૂછતા હોય કે સાહેબ, હવે આ કઈ રીતના શું કર્યું છે? ત્યારે તરત એમને ચિરાગભાઈ સાથે અગાઉ વાત થયેલી હતી મનોજભાઈને કે કોઈ દીકરી સમાજની હોય ને એને ફી માટેની વ્યવસ્થા કરવાની તમે મને યાદ કરજો. ત્યારે મનોજભાઈ ચિરાગભાઈને ફોન કર્યો અને ફોન કરીને પૂછ્યું કે આ પ્રમાણે દીકરીને ફી ભરવાની છે. તરત બિલકુલ વિચાર કર્યા વગર એમને કીધું કે દીકરીની ફી ભરવા માટે 31,000 રૂપિયા હું મોકલાવું છું. વાગડિયું પણ એમને હમણાં હાલ કરી દીધું છે. એટલે ચિરાગભાઈનો પણ આ તબક્કે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સમગ્ર સૌ ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ, ઓબીસી સમાજને વિનંતી કરું છું, એક ખૂબ સારું કામ sadaram સેવા સમિતિ કરી રહી છે. કોઈ પણ પ્રકારના ટીપા ટીપ્પણી કર્યા વગર દીકરીઓની અંદર વધુ પ્રમાણમાં શિક્ષણ આવે, આ પ્રકારની દીકરીઓને એમબીબીએસ હોય અને નર્સિંગ કરતી દીકરીઓ હોય, આવી દીકરીઓને ફી ભરવાના અમે પૂરેપૂરા પ્રયત્નો કરી રહ્યા છીએ. તો આપ બધા પણ સહભાગી બની અને વધુ પ્રમાણમાં દીકરીઓની અંદર શિક્ષણ આવે, વધુ પ્રમાણમાં દીકરીઓ આઈપીએસ ઓફિસર બને, ડોક્ટર બને, એ દિશામાં sadaram સેવા સમિતિ કામ કરી. આ બધાનો સાથ અને સહકાર મળી રહે એ વિનંતી કરું છું. જય sadaram બાપા, જય દ્વારકાધીશ.
કયું ભણે
હું 2 વર્ષ એએનએમ ભણી અને 60,000માં ફી ભરેલી હતી અને બાકી ભરવાની બાકી હતી, જે sadaram સેવા સમિતિએ ભરી.
તારું કયું વર્ષ છે?
નવઘણજી સાહેબના તરફથી ઓળખાણના લીધે અમે આવ્યા sadaram સેવામાં. મારી ભાણીની ફી ભર્યા વગર બાકી હતી, તે ખૂબ ખૂબ આભાર નવઘણજીના ઓળખાણથી sadaram સેવાની.
વિશેષમાં વર્ધનજી ઠાકોર ખારડા દૂધસાગર ડેરીના ડિરેક્ટરશ્રીએ પણ અમને કહેવરાયેલું છે કે કોઈ પણ દીકરીની ફી ભરવી હોય તો મને ફોન કરજો, હું તૈયાર છું, મારાથી જે બનશે એ ટેકો કરીશ. એટલે આવી રીતે આપણી સમાજના આગેવાનો તેમજ સર્વ સમાજના આગેવાનો આ અભિયાનની અંદર જોડાયેલા સમાજને પણ મારી વિનંતી છે, કુરિવાજ, ખોટા ખર્ચા, વ્યસન બધું છોડી અને દીકરા દીકરીઓમાં 100% શિક્ષણ લાવો. અમને ફક્ત શિક્ષણમાં ટેકો માગે તમારી જોડે, અમારે બીજું કોઈ કામ નથી. દીકરા દીકરીઓમાં અમારે 100% શિક્ષણ લાવવું છે. ગુજરાતમાં 10 વર્ષની અંદર ઠાકોર સમાજમાં ક્રાંતિ લાવવી છે, શિક્ષણની ક્રાંતિ.
રાજકીય પર રહી તમારે રાજનીતિમાં જે કરવું એ કરો, અમને કોઈ વાંધો નથી, પણ સમાજમાં દીકરા અને દીકરીઓમાં 100% શિક્ષણ આવે તેના માટે અમે સહયોગ માગીશું. મારી સાથે જોડાયેલા, મારી વિચારધારા સાથે જોડાયેલા સમસ્ત ગુજરાતના સર્વ સમાજના ભાઈઓને હું વિનંતી કરું છું કે 31,000 રૂપિયા ખૂટે છે, તમે તમારાથી જે બને અમને સહયોગ આપજો. મારા પેજ ઉપર પૂરી વિગત મૂકું છું, નીચે મોબાઈલ નંબર મૂકું છું, sadaram સેવા સમિતિનું સ્કેનર પણ મૂકું છું. તો તમારી યથાશક્તિ લોન આપવા માટે સૌને વિનંતી છે. સૌને જય જય ગરવી ગુજરાત અને sadaram બાપુને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે ઠાકોર સમાજની દીકરીઓમાં 100% શિક્ષણ આવે અને આ અભિયાનમાં સમસ્ત સમાજ જોડાય એવી મારી અપીલ છે. સૌને જય જય ગરવી ગુજરાત, જય sadaram, જય દ્વારકાધીશ.